જાઉં અને તું નીકળું કામ જ કર્યા રાખવાનું, આમ જ કરવાનું હોય. ત્રણસો રૂપિયા હાજરીમાં શું વરે, બુસ માર્યા રખાય. અને તું આખો દી કામ જ કરતો હોય.
ઈ તારું હાચું હો કરશન.
આજકાલ હું કરું એમ કરજે.
હા, તું કે એમ જ આપણે કામ કરવાનું.
હા હા, આમાં વર્તું નથી કઈ. આખો દી આખો દી તોડવી નાખે, ખબર છે ને તને?
તો પછી કરશન, એ વાત તારી હાચી છે હો.
આમ જો ઓલા વયા જાય ને પછી આપણે આરામ કરાય. આખો દી પછી છ વાગે ને હથિયાર મૂકીને ભાગી જવાનું.
હા, એ વાત તારી હાચી લે કરશન.
અલી નકરો કંટાળો આવે. અલી આ નવરાત્રી કેદી આવે?
નોરતા પંદર દીની જ વાર હશે કદાચ તો.
હે, તો આપણે ગરબા શીખવા તો ગયા જ નહીં,
હા અલી, ગરબા થોડા શીખવા જવાના હોય, ઈ તો અહીંયા જ શીખવાના હોય.
તો હાલ શીખીએ.
અલી પણ બાપુ આવશે તો?
હવે આપણા બાપુને હું કાંઈ ખબર પડે કે આ નીંદે છે કે ગરબા રમે?
હાલ શીખી, હાલ શીખી.
પેલા તું ગાજે હો.
વનમાં ચાંદલિયો,
એલી આમ ન હોય, આમ હોય, આમ આમ.
હાલ હાલ.
હાલ
વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે.
હાલ હું ગાવ, તું સાંભળ.
આવડતું જ નથી તને, ગાવે.
જોજો આમ તું મને જોજે પેલા હરખું આમ જો.
હાલ.
ઇનકાની કપડાની કોડ રે રાજ કોયલ બોલે, હૈયે ટાંક્યા મોર રે રાજ કોયલ બોલ, સસરાજી મારા રે લાખના રાજ કોયલ બોલ, સાસુજી હૈયાનો આર રે રાજ કોયલ બોલ. હા આમ હોય. ગાવે તને આવડતું હોય.
હવે નથી આવડતું.
મને તો આવડે.
એલી બાપુ.
એ બટા, તમને આ ગરબે રમવા કાઢ્યું છે, આ નીંદવા કાઢ્યું છે.
પણ કોણ ગરબે રમતું તું?
અને તમે તારો તો ઉપાડો વધારે છે, આને તો લઈને આ મોટીને ના પાડી હતી કે આને નથી લઈ જાવી, તોય લાવી. આને હોત હામુની રમાડી. તને શું કરવું જોઈએ? હવારે તારી માને કીધું તું આને ન જવા દઈશ.
મારતા નહીં.
મારવાની દીકરી થામા તારા કાંધા લઈને ભાંગી નાખવા જોઈશે.
એ બાપુ, તો એમ કરો ને, દાડિયા ગોતી લો ને.
દાડિયા આને હવારે કાઢ્યું, આનો જીબડો વધારે છે એટલે આને કાઢવું સવારે ગોતિયા દાડિયા
એ તો દાડિયા રાખી લેવાય, બે જણાથી કઈ કામ ન થાય.
એ નથી જડતા.
બે નાખ્યા તો જો એ નો આવ્યા અટાણે. હવે નીંદવા મંડો, હાલો હાલો મંડો નીંદવા.
ગરબાય નો રમવા દે.
મારી દીકરી આ તો નકરો જીબડા વાળી છે, આનો જીબડો વધારે, આને બટા કાલથી લાવતી નહીં, આને ન લાવીશ, આ તને રમાડે છે.
બાબુ કામ કરાય, નકર આવા ધંધા તો ગામમાં કેટલાય રખડતા હોય.
એ કરશન, આય આય, ક્યાં જા?
શું છે આ દેખતો નથી? આ
એટલે તમને કામે રાખે છે કોણ બેયને?
અમને બેને રાખે કે ના રાખે તારે શું કામ છે?
મારે કામ હતું.
અમને ના રાખે ને તો કઈ નહીં, તને રાખે કોઈ?
તે કોના વાલા તમે કામે જાઓ?
આ વાડીએ જાય છે કામે, નેદવા આવું તારે?
તો તમે અહીંયા જઈને શું કામ કરો હો કે રખડો હો નકરા?
એટલે મારે કામ ના થાય. આ દેખતો નથી બધું.
આમાં શું કામ કરતા છે આ બી?
એ બાબુ હાલ ને ભાઈ, આ તો નવરી બજાર છે, ગામના ઓટલા તોડે છે.
તો તારું એટલે દાડી આવી એમ બે.
ના ના, તમને મફત ન રાખું હું.
તો મૂંગો ભરીને બાબુ આવા એને વાતું જ ના કરાય. પોતે કામ તો નથી કરતો પણ ઓટલા તોડે ખોટે ખોટા. હાલ હાલ આપણો ટાઈમ થઈ ગયો હવે.
જો તો ઘડીકમાં બેસી ગયું, પણ એ કામ કરવા મંડો. જો તો
અમારી કેડ દુખી ગઈ ઊભા રહી રહી.
મંડો નીંદવા ઝટ. એ કરશન, દસ વાગ્યા,
દસ વાગ્યા. તમારી વાડી બહુ સેતી હે, અમને બેને ધીરે ધીરે માન માન અવડા માણા રહ્યા, ફૂકતા વાર લાગે.
આજ તો રાખી લીધો, પણ કાલ વહેલા આવજો હો.
એ હા ભલે હાલો હાલ હાલ બાબુ, ટિફિન લઈ લો બાજુ.
હાલો મંડો નીંદવા ઝટ.
નેંદ નેંદ બાબુ, માવો લઈ આવ્યો ને કાંઈક તો માવો.
એ હજી મારે દીકરે એક જરાય નીંદ્યું નથી અને માવાના દીકરા થઈ ગયા.
હા ઉભા રહ્યો, માવો ખાઈ લો.
ખાઈ લે, ખાય ખાય, નીંદવા માંડે. હાલ
એ બાબુ પેશાબ લાગી
હા, હાલ એકી કરતા આવ્યું આપણે. હાલ
એકી કરી આવી.
આમ જોવો જોઈએ બટા, જો આમ જો નજર કરી. અય અરે તાવારી જાતનો મારું હો. અય ક્યાં મરો છો?
હો એકી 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 કરવા જાય, એકી કરવા
પણ હજી તો ભેગો તરત
એકી લઈ ગઈ. એકી આવી હમણાં પાંચ મિનિટ એકી કરી આવી હો. આમાં ના ના પડાય કોઈ.
હાલ જતા આવજે.
એ હા
આમ જોજે બટા, આવા આવા જડે દાડિયા જો નજર કરી.
તમે ગોતી લાવ્યા આવા.
તું બહુ ડાય થશે ને કાલ જાજે, સવારમાં ગોતી આવજે પાંચસો.
એલા કરશન, હાલ ને ઓલો ડોહો પછી ખારો થાય છે.
એ આવું આવું પેશાબે પૂરો કરવા નથી દેતો. એ ડોહાને અમે કઈ ખબર ન પડતી. હાલા ઘડીક આરામ કરી લઈ, પૂજા ઘડીક.
મારા દીકરા અહીં શું હુવા આવ્યા છે? જવા દે મને, મને જવા દે.
બાબુ એક વાત કરું, ઓલો કઈ ના રહ્યો, એની છોકરીઓ બે કેવી છે?
અરે મસ્તી ની એક નંબર છે હો કરશન.
મને આમ પાણી પાણી આવી ગયું. એલા માલ હારો હે.
તો પછી
મારા દીકરા શું અહીં હુવા આવ્યા છે? અડિયા આવ્યા છે હુવા, અડિયા આવ્યા છે હુવા. આમ ધંધો કરવા માંડો. હાલો હાલો જટ, હાલો હાલો, ધંધો કરો બે. હાલો સડી જાવ કામે ઝટ. હાલો મંડો દીધવા.
બાબુ ઉખડી નાખ બધું. આજ ખોળ ગયું, કલ તો વાહે પડી ગયો. સવારનો મોડું થયું એમાં શું થઈ ગયું?
એ આ આ તને શું આ મગફળી કાઢવા લઈ આવ્યો છું?
હું છે ખડ કાઢું ખડ એ આવી ગયું એક છોડવો.
ખડ છે આ ભાળસ?
હાલો હવે નહીં થાય, નહીં દે ઓલો માથે ઉપર.
બાબુ ભૂખ લાગી, હાલને થોડુંક ખાઈ લે. ખોલ ખોલ ગયું માય, કામ કરી કરીને થાકી ગયા, તોડવી નાખ્યો કઈ જાય. ખોલ ખોલ,
એ કાંઈ ધંધો નથી કર્યો ને આ નકરું ખાવા જાવો સાઈ,
ભૂખ લાગી, થોડું ખાવા દ્યો ને, ટાઈમ થઈ ગયો.
કામ કાંઈ કર્યું?
ત્યાં કોણ તારો બાપ કરતું? થોડુંક ખાઈ લે.
ખાઈ લ્યો ને પછી ઝટ ધંધે સડી જાવ. હાલો.
શાક સારું બનાવ્યું કા બાબુ? સવાર હીરાવ્યો હતો તું? હું નતો હીરાવ્યો. સાઈ લઈ આવ્યો? સાઈ આવી ગયેલા.